Hello everyone, welcome back to my YouTube channel. આજે આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. શાકમાં મસાલો તૈયાર કરવા માટે આપણે નાખીશું પહેલાં લસણવાળી ચટણી. લસણવાળી ચટણી પછી આપણે ચણાનો લોટ થોડોક નાખીશું અને આપણે એક ડુંગળી નાખીશું અને તલનો અને સિંગનો ભૂકો નાખવાનો છે. આજે આપણે ભરેલા રીંગણાની શાકની સાથે સાથે આપણે નાખવાનું છે ભરેલું મરચું, એક નાખીશું આપણે ટમેટું, એક નાખીશું આપણે બટેકું. આ બધું નાખીને આપણે આજ શાક રેડી કરવાનું છે. અને થોડોક આપણે ગરમ મસાલો પણ એડ કરી દઈશું, એટલે સ્વાદ અનુસાર થોડુંક ઘટતું હોય તો મળી જાય. ત્યારબાદ આપણે એમાં થોડુંક તેલ નાખીને આપણે એને હલાવી લઈશું, એટલે સરસ મજાનો એકદમ મસ્ત મસાલો રેડી થઈ જાય. હવે તેલ મૂકી દઈશું, તો આપણે બધાનો મસાલો ભરી દઈશું. બધામાં વ્યવસ્થિત રીતે ભરી દેવાનો છે. ત્યારબાદ અમારા બંને ભાઈઓ મને બહુ જ હેરાન કરે છે શાક બનાવતા બનાવતા પણ. હવે આપણે વઘાર કરવાનો છે. સૌથી પહેલાં આપણે વઘાર કરશું બટેકાની ચિપ્સ, કારણ કે શાક વધુ કરવાનું છે એટલા માટે. તો બટેકાની ચિપ્સનો આપણે સૌપ્રથમ વઘાર કરવાનો છે. એનો વઘાર થઈ જાય સરસ મજાનો એવો. ચિપ્સને એકદમ ચડવા દેવાની છે થોડીવાર તેલમાં. મીઠું નાખી દેવાનું છે સ્વાદ અનુસાર. અને ત્યારબાદ આ બધું શાક થોડું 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 કરીને નાખી દેવાનું છે. અને ત્યારબાદ થોડોક એવો મસાલો વધ્યો છે એને આપણે થોડાક 5-10 મિનિટ પછી એડ કરવાનો છે. આને બહુ હલાવવાનું નથી, ધીમે ધીમે જ એક ચમચાથી ફેરવવાનું રહેશે. થોડું એવું શાક ચડી જાય એટલે આપણે પાણી નાખશું. પાણી નાખીને આપણે ચટણી જે વધેલી છે મસાલો તેને આપણે એડ કરી દઈશું. હવે કુકરની 2-3 સીટી થાય ત્યાં સુધી આપણે એને પેક કરી દઈશું. તમે પણ આવું શાક બનાવો, એકદમ રસાવાળું શાક બન્યું છે અને મસ્ત મજાનું ટેસ્ટી. Thank you.